નમસ્કાર, હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. ગુજરાતમાં સરકારી પેન્શનર માટે ગુડ ન્યૂઝ. મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારાની જાહેરાત કરવામાં આવી છે. એમએસયુ હોસ્ટેલમાં મેસ ફી મુદ્દે આંદોલન કરનાર વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદના લીધે વિદ્યાર્થીઓમાં ભડાકો. ગુજરાતમાં સુપ્રસિદ્ધ ફરવાના સ્થળોમાં અમદાવાદ હોટ ફેવરિટ. રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 19.56% નોંધાયો છે. પેટલાદ સંવેદનશીલ વિસ્તારનું ડ્રોન દ્વારા પોલીસ નિરીક્ષણ. સંયુક્ત રાષ્ટ્રના પાકિસ્તાન સરકાર પર ગંભીર આરોપ. સૌરાષ્ટ્રમાં બે ડેમ છલકાઈ જતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાક એક્ટર ફવાદ ખાન 8 વર્ષ બાદ બોલિવૂડમાં એન્ટ્રી કરશે. કલ્કી સફળ થતા સલારના બીજા ભાગની તૈયારીઓ શરૂ. ભાજપના ભ્રષ્ટાચારીઓએ ભગવાન રામને પણ ના છોડ્યા. બે વરસાદમાં 10 કરોડ ધોવાઈ ગયા. શિક્ષક ભરતીને લઈને 24,700 જગ્યા પર કરાશે શિક્ષકોની ભરતી. ગુજરાત બનાસકાંઠા જળબંબાકાર. સિઝનની શરૂઆતમાં જ 12 ઇંચ વરસાદ પડ્યો, ઠેર ઠેર તરાજી. ગુજરાતની 7મી જુલાઈ અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજીની 136મી રથયાત્રા, અન્ય દેવદેવોની 73 શોભાયાત્રા નીકળશે. ચરોતર વર્ષ 2004માં સારસની સંખ્યા 177માંથી વધીને 1431 થઈ ગઈ છે. હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.